જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ગુજરાતના પાસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ કાર્યકર્તા, પદાધિકારીઓ ગુજરાતના લોકોની શાંતિ સુરક્ષા માટે અમે એક દિવસીય પ્રતિક ઉપવાસ પર બેઠા છે. એમાં આમ આદમી પાર્ટી ઝઘડિયા ટીમ દ્વારા પણ આ પ્રતિક ઉપવાસમાં જોડાયા છે. ગુજરાતના લોકો આર્થિક સમૃદ્ધ બને, ગુજરાતના લોકોને સુરક્ષા મળે, ગુજરાતના લોકો શાંતિમય જીવન જીવી શકે એવી અમે મા પ્રકૃતિના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. સર્જન વસાવા, આમ આદમી પાર્ટી ઝઘડિયા તાલુકા પ્રમુખ.
झगड़िया विधानसभा से मैं जावेद भाई मलिक बोल रहा हूँ। गुजरात स्थापना दिवस के सभी प्रदेशवासियों को हार्दिक शुभकामनाएं। गौरवशाली इतिहास, अदम्य विकास और समृद्ध संस्कृति का प्रतीक गुजरात देश को निरंतर प्रेरित करता रहा है। ईश्वर से प्रार्थना है कि गुजरात यूं ही विकास और सफलता की नई ऊंचाइयां छूता रहे। इसी के लिए आज झगड़िया विधानसभा क्षेत्र से पूरे कार्यकर्ताओं ने आज एक दिन का उपवास रखा है। मैं सभी गुजरात वासियों के लिए यही कहना चाहूँगा कि आज का दिन सबके समृद्धि और नई बुलंदियों पर ले जाए, यही हमारी प्रार्थना है।
હું સંદીપ વસાવા, ઝઘડિયા વિધાનસભા પ્રભારી, આમ આદમી પાર્ટી. આજરોજ સમગ્ર ગુજરાતવાસીઓને ગુજરાત સ્થાપના દિવસની શુભકામના પાઠવીએ છીએ અને સાથે સાથે આજે જે રીતે ગુજરાતમાં ગુજરાતની સુખ, શાંતિ, સલામતી ખોરવાઈ ગઈ છે, એની સામે આજે અમે એક દિવસના પ્રતિક ઉપવાસ કરીએ છીએ. આજે ગુજરાતમાં ક્રાઇમ રેટ વધી ગયો છે, બેરોજગારી વધી છે, બહેનો પર અત્યાચાર થઈ રહ્યા છે, ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, વેપારીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. આજે ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, જેનાથી ગુજરાતની શાંતિ અને સલામતી ડહોળાઈ ગઈ છે. જેના માટે એક સમૃદ્ધ ગુજરાતની સ્થાપના થાય, એક નવું ગુજરાત બને, એ માટે આજે અમે સમગ્ર ગુજરાતમાં આપના કાર્યકરો, હોદ્દેદારો લ બધા જ એક દિવસના પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે અને પ્રકૃતિના ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે એક શાંતિમય, સુખમય અને સુરક્ષામય ગુજરાત બને. જય જય ગરવી ગુજરાત, જય ભારત.